કાશ્મીરમાં થયેલા પુલવામાં આતંકી હુમલાના પગલે ભુજની GK જનરલ હોસ્પિટલમાં પોલીસની ટીમ દ્વારા ડોગ સાથે વાહનો તેમજ બેગોની તપાસણી કરવામાં આવી.
કાશ્મીરના પુલવામા આતંકી હુમલામાં જે વીર જવાનો શહીદ થયા તેના પગલે સરહદી વિસ્તારોમાં પોલીસ દ્વારા રેલવે સ્ટેશન, બસ સ્ટેશન જેવા વિસ્તારમાં ડોગ સાથે તપાસણી કરવામાં આવી રહી છે. તેવામાં જ કચ્છ જિલ્લો એ સરહદી જિલ્લો હોવાથી પોલીસની સ્પેશિયલ ટીમ દ્વારા ડોગ સાથે ભુજ શહેરની GK જનરલ હોસ્પિટલમાં વાહનોની તેમજ દર્દીઓના બેગની તપાસણી કરવામાં આવી હતી. આમ આ હુમલા બાદ પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં પણ આ કામગીરી કરવામાં આવી રહી છે.
Global vision international school, માંડવીમાં ગુંજતું એકમાત્ર નામ એટલે Global Vision International CBSE English medium school. માંડવીમાં ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપતી અને શિક્ષણ જગતમાં જાણીતી સ્કૂલમાં નવા સત્ર માટે પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. નર્સરીથી ધોરણ 10 સુધી માટે લિમિટેડ સીટો હોવાથી વહેલાસર રૂબરૂ મુલાકાત લો. કુદરતી વાતાવરણમાં અનુભવી શિક્ષકો દ્વારા સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ આપવામાં આવે છે. ઉચ્ચ શિક્ષણ પદ્ધતિથી કાર્યરત શાળામાં આપના બાળકનું એડમિશન લો અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. માંડવીમાં શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ આપતી સ્કૂલ એટલે Global Vision International School. Palm Beach Villa, Vijay Vilas Road, Mandvi, Kutch. Mobile number 9537716005, 9558472074, 98796 44123.